શ્રી વિજય યોગી મહારાજના હસ્તે ભાંડોત્રા પ્રાથમિક શાળામાં સરસ્વતી માતાજી મંદિર મૂર્તિ સ્થાપન અને ધોરણ 8 ભાવદર્શન કાર્યક્રમ યોજાયો. આજરોજ તારીખ 24/4/2024ના ભાંડોત્રા પ્રાથમિક શાળામાં સરસ્વતી માતાજી મંદિર મૂર્તિ સ્થાપના તથા ધોરણ 8 ભાવદર્શન કાર્યક્રમ યોજાઈ ગયો. સવારે 8 વાગ્યાના સમયમાં ગામમાં આવેલા શિવશંકર ભોલેનાથના મંદિરથી સરસ્વતી માતાજીની મૂર્તિ લઈ ડીજેના તાલે 101 સામૈયા સાથે પ્રાથમિક શાળાના પ્રાંગણમાં સરસ્વતીના વધામણા કર્યા. ત્યારબાદ હવનનો કાર્યક્રમ શરૂ થયો. એટલામાં ગંગાધામ વાસાડાના મહંત શ્રી વિજય યોગી મહારાજના હસ્તે મૂર્તિ સ્થાપન પ્રતિષ્ઠા કરવામાં આવી. સવારે 10 વાગે ધોરણ 8 ભાવ દર્શન કાર્યક્રમ શ્રી મહારાજના આશીર્વચન સાથે શરૂ કરવામાં આવ્યો, જેમાં ગ્રામ લોકો બોડી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. BRC coordinator Dasharathbhai Chaudhary, CRC coordinator Hiteshbhai Mehta તથા પાંથાવાડા ક્લસ્ટરની તમામ શાળાઓમાંથી શિક્ષક મિત્રો, આચાર્યશ્રી પણ ઉપસ્થિત રહ્યા. સમગ્ર કાર્યક્રમ ભાંડોત્રા ગામના દાતાશ્રીઓ દ્વારા કરવામાં આવ્યો, જેમાં મંદિર અને મૂર્તિના દાતાશ્રી પ્રિયંકાબેન નોગસ, મંડપના દાતાશ્રી દિનેશભાઈ સેંધોલ, ભોજનના દાતાશ્રી દિનેશભાઈ ચૌધરી અને પ્રતીક્ષાબેન પટેલ, ઇનામ વિતરણના દાતાશ્રી દેવેન્દ્રભાઈ પંચાલ, સાલના દાતાશ્રી દિનેશભાઈ મેઘાભાઈ ચૌધરી, કુલરના દાતાશ્રી અશોકભાઈ ગજાભાઈ ચૌધરી, મિનરલ પાણીના દાતાશ્રી અશ્વિનભાઈ ભવાજી સેંધોલ, છાસના દાતાશ્રી સેલસી રાજપૂત, સાઉન્ડના દાતાશ્રી નરેશભાઈ વીરમોતર, ચાના દાતાશ્રી શોભાબેન વીરમોતર વગેરે રહ્યા. આ સમગ્ર સદાતાશ્રીઓનું પૂજ્ય સંત દ્વારા સાલથી સન્માન કરવામાં આવ્યું. સમગ્ર કાર્યક્રમ તથા શાળામાં સારું કાર્ય જોઈ ભાંડોત્રા ગામના આગેવાનો દ્વારા 5100 રૂપિયા ભાંડોત્રા પ્રાથમિક શાળાના શિક્ષક સ્ટાફને શ્રી વિજય યોગી મહારાજના હસ્તે સન્માનિત કરવામાં આવ્યો. સમગ્ર કાર્યક્રમ સફળ બનાવવા માટે ગ્રામ લોકો, વિદ્યાર્થીઓ, શિક્ષક મિત્રોનો એસએમસી અધ્યક્ષ શ્રી દરગાભાઈ ચૌધરી તથા એસએમસી સભ્યોએ સર્વેનો આભાર માન્યો. રિપોર્ટર વિનોદ ઠાકર, દાંતીવાડા.